Bhavnagar જિલ્લાના નેસવડમાં માવઠું વરસ્યું. વરસાદની આડમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. ગામના તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. ગામનું તળાવ અને નદી દૂષિત બની. કાપડ ફેક્ટરીમાંથી દૂષિત પાણી છોડાયું. વરસાદની આડમાં કેટલાક કેમિકલ માફિયાઓ બેફામ બન્યા અને જો શું હાલત કરી નાખી ગામના તળાવની. ગામના તળાવમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે. તળાવ અને નદી દૂષિત બની. કાપડ ફેક્ટરીમાંથી આ દૂષિત પાણી છોડવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના નેસવડ ગામના આ દ્રશ્યો છે, જ્યાં તળાવ અને નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. કેટલાક લેભાગુ આવા કેમિકલ માફિયાઓ જે રાહ જોતા હોય આવો વરસાદ વરસે અને પોતાનું પાપ નદી અને તળાવમાં છોડે. પરિણામ એ આવ્યું કે કેમિકલ તળાવમાં છોડવામાં આવતા તળાવ પ્રદૂષિત થયું. ફીણ જોવા મળી રહ્યા છે તળાવમાં. ગામનું તળાવ અને નદી પ્રદૂષિત બન્યા છે. ગામ લોકો હવે ફરિયાદ કરવા જાય તોય કોને જાય, કેમ કે કોઈકની તો રહેમ નજર હશે જ, જેના કારણે આવી કરતૂત કરવાનું કેમિકલ માફિયાની હિંમત થઈ. તળાવ અને નદી પ્રદૂષિત બન્યા છે અને એટલું ગંદુ પાણી અહીંયા છોડવામાં આવ્યું છે તળાવમાં, ગામમાં, જેના કારણે આખા તળાવમાં ચારે તરફ ફીણ ફીણ થઈ ગયા છે. અગાઉ પણ આ ગામના લોકોએ રજૂઆત કરી જ હશે, પણ કોઈએ ધ્યાન ના આપ્યું. જેવો વરસાદ વરસ્યો એટલે કેમિકલ માફિયાઓએ તેનો ફાયદો ઉઠાવ્યો. ભરપૂર ફાયદો ઉઠાવીને પોતાનું પાપ તળાવમાં છોડ્યું, નદીમાં છોડ્યું, જેના કારણે આ કેમિકલવાળું પાણી ફીણ ફીણ બનીને જોવા મળી રહ્યું છે. નેસવડના ગામના દીપકભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ, દ્રશ્યો અમે અત્યારે જોઈએ છીએ, ફીણ ફીણ વાળું તળાવનું પાણી. કોણે આવી રીતે પાણી છોડ્યું, કેમિકલ છોડ્યું છે પાણીમાં? ફરીથી ગ્રામજનનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, કેમ કે ખરી મુસીબત શું છે, ખરી તકલીફ શું ગામના લોકોને પડી રહી છે એ ગામના વ્યક્તિ જ જણાવી શકે. દ્રશ્યો જોઈને જ આપ અંદાજો લગાવી શકો છો કે બેફામ રીતે કેમિકલ તળાવમાં છોડવામાં આવ્યું. જાણે રાહ જોતા હોય કે વરસાદ પડે અને કેમિકલ છોડીએ. કાપડ ફેક્ટરીમાંથી આ દૂષિત પાણી છોડવામાં આવ્યું છે. નેસવડના દીપકભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. દીપકભાઈ, શું તકલીફ પડી રહી છે અને આવી રીતે કોણે છોડ્યું છે કેમિકલ વાળું પાણી?
ભેગું થયું છે અને પશુપાલન ને માલ ને એવું બધું એમાંથી પાણી પીવે છે.
ફરિયાદ કરી છે તમે પ્રશાસનને કોઈને પણ?
અને હાલો.
જી, કોઈને જાણ કરી?
બધા વાડી વિસ્તારો છે ને, 60-70 જણા અમે અહીંયા ગ્રુપ બધા ભેગા થયેલા છીએ વાડી વિસ્તાર વાળા. પછી આપણે ફોન કર્યો અમે. હમ હમ.
તો શું જવાબ મળ્યો?
આ લોકો બધા કહે છે કે આ પાણી આપણે બંધ કરાવવું છે, કારણ કે અમારા અહીંયા વાડી વિસ્તારમાં પીવા લાયક પાણી કવાનું આવે કે નહીં, તો આ બધું પાણી કવામાં ઉતરે એટલે પીવા લાયક ન રહે ને રોગચાળો ઉતરે અને માલ ઢોર આપણે માંદા પડે.
અને આવું કેટલા સમયથી થાય છે?
આવું આપણે દર આ 3-4 વર્ષથી રેગ્યુલર થાય છે.
ક્યારે કોઈ કાર્યવાહી કરી છે ખરી કાપડ ફેક્ટરીની સામે?
નહીં, ક્યારે કાર્યવાહી નથી કરી. એમ સરપંચને ફોન કર્યો હતો પણ સરપંચ કાર્યવાહી નથી કરતા કાંઈ. સરપંચ, મામલતદાર કોઈ નથી કરતા. બધાને જાહેર કર્યું હતું આપણે.
આભાર દીપકભાઈ, એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે. તો ગામના લોકોએ અનેક ફરિયાદ કરી છે અને આવું પહેલી વાર નથી થયું. છેલ્લા 3થી 4 વર્ષમાં અનેક વખત કેમિકલવાળું પાણી તળાવમાં છોડવામાં આવે છે, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી થઈ.